જે વ્યક્તિ તમને પોતાનું નામ સાચું નથી કહેતો, પોતાનું ઘર સાચું નથી કહેતો, પોતાની ડિગ્રી સાચું નથી કહેતો, એ તમને પ્રેમ હું સાચો કરવાનો હતો? પ્રેમ માટે તો જીગર જોઈએ, ખુલ્લા કલેજે બહાર આવવાનું, અતથીતિ સુધી કહેવાનું. જે આટલું સાચું નથી કહેતો એ તમને એવું લાગે છે કે તમને સપનાઓ દેખાડશે એમ? પણ આમાં વાંક આપણા બધા થોડા ઘણે મમ્મીઓનો છે. હું કહું કઈ રીતે. સીન નંબર 1, માતા પિતાને ઝઘડો થાય છે. ઝઘડો થાય તો સ્ત્રી છે એ ઝઘડો તો આપણે લાંબો ચલાવી શકીએ. 10 વાગે કોઈ પણ પુરુષને નોકરીએ જવું પડે, ગમે એવી માથાકૂટ હોય, ગમે એવી પ્રોબ્લેમ હોય તો એને જવું પડે. અને ત્યારે આપણે રડતા હોઈએ, એટલે આપણી 16 વર્ષની, 12 વર્ષની, 14 વર્ષની દીકરીને તરત કહીએ, જોયું રોતી મૂકીને વયા ગયા ને, પડીશ મારી કાંઈ. એટલે છોકરીને બી એવું થાય કે સાચી વાત છે યાર, મારી મમ્મીને રડતા મૂકી ગયા, મારા પપ્પા કેવા પુરુષ છે. હવે સેમ એના જીવનમાં એકાદ વખત આવો કિસ્સો બને કે મૂડલેસ હોય, રડતી હોય, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, કોલેજમાં એક છોકરોને 24 કલાક પૂછે, તને શું થયું, તને શું થયું, તું કેમ મૂડમાં નથી, તું કેમ રડે છો? એટલે એને એમ થાય કે મારા પપ્પા જો મારા મમ્મીને રડતા મૂકીને જઈને આ જો કેટલો નવરો છે, અને એકચ્યુઅલી નવરો હોય. એટલે 24 કલાક તમને પૂછ્યા રાખે તને શું થયું, તને શું થયું. એટલે આપણે પ્રેમની કઈ ડેફિનેશન દીકરીના મગજમાં નાખી હતી કે તને રડતી મૂકે એવો પુરુષ નહીં, તને રડતી છાની રાખે એવો. એટલે એના મગજમાં ઓલો સાચો લાગે, બરાબર? હવે બીજું કે મોટું ઘર આપણે લેવું હોય, ગાડી લેવી હોય, કોકના લગ્નમાં રોલા પાડવા હોય, એટલે આપણે સતત ને સતત એક ડિમાન્ડ રહીએ. એટલે પુરુષને એવું થાય કે ડિમાન્ડ પૂરી કરવા માટે મારે એક્સ્ટ્રા માઇલેજ દોડવું પડશે, મારે વધુ કામ કરવું પડશે, આટલી નોકરીથી નહીં થાય. જો મેં તો અનેકો વાર સ્ટેજ ઉપરથી કીધું છે, જો પુરુષ પ્રમાણિક હોય ને તો એની પાછળ એના ઘરની સ્ત્રી જવાબદાર છે કે એણે એવી ડિમાન્ડ જ નથી મૂકી કે પુરુષને અપ્રમાણિકતાના રસ્તે જવું પડે. એટલે પુરુષ એક્સ્ટ્રા કામ કરે, અહીંયા જાય ને ઓલું કરે ને આ કરે, નોકરી સિવાય. હવે આ બધું જોવા માટે એણે શેની કુરબાની આપવાની? સમયની. એટલે ઘરે મોડો આવે, રવિવારે ઘરે ન રહીએ. પછી ત્યારે આપણે શું કહીએ? 365 દિવસમાં એકવાર તાર પપ્પા ઘરે ન હોય હો.
તું આટલી બીમાર હતી ને તો મારે તને લઈ જવી પડે, કોઈ પણ પ્રસંગમાં હારે ન આવે તાર પપ્પા. હવે આપણે એ ન કીધું હોય કે આપણે ઓલું 3 બેડરૂમ હોલનો રસોડાનો ફ્લેટ જોઈએ એવા છીએ, લેવું છે એટલે પપ્પા હાજર નથી રહેતા. એટલે એના પ્રેમના ડેફિનેશનમાં એક વાક્ય પાછું આવે કે સમય આપે એ પ્રેમ સાચો. અને ઓલા 24 કલાક નવરા હોય, 24 કલાકના સમય આપે. એટલે એને એમ થાય કે જોયું, મારા પપ્પાએ કોઈ દિવસ મારા મમ્મીને સમય નથી આપ્યો, આ જો હજી મને આટલો મળ્યો નથી ને હજી તમારા લગ્ન નથી થયા તો મને કેટલો સમય આપે છે, ચાલો લગ્ન કરી લ્યો. ક્યાંય મમ્મીઓ એવું સમજાવતી નથી. રડ્યા પછી ઝઘડાઓ શાંત થયા પછી આ સમાજની મોટામાં મોટી તકલીફ એ છે કે ઝઘડાઓ છે એ હોલમાં થાય છે ને પ્રેમ બેડરૂમમાં થાય છે. એટલે મમ્મી છોકરાઓને સતત એવું લાગે છે કે મારા મમ્મી પપ્પા ઝઘડવા હાટું જ બોલે છે. એની પાસે સાચા સંબંધોનો, સાચા પ્રેમના ઉદાહરણો જ નથી, એટલે હંમેશા એ ખોટા રસ્તે જાય છે. ક્યારેય મમ્મીએ બેસાડીને કહેવું જોઈએ કે તારા પપ્પા વધુ એટલા માટે નથી ઘરમાં રહી શકતા, વધુ એ બહાર એને એટલા માટે રહેવું પડે છે બેટા, કારણ કે અમારે તને વિદેશ ભણવા મોકલવી છે, અમારે તને લગ્નના કરિયાવરમાં આટલું તોલું સોનું દેવું, તારા પપ્પા અને દાદાની જવાબદારી છે, આપણે પેન્શન નથી આવતા દિવસોમાં તો બેઠા બેઠા ખાઈ શકે એટલા માટે તારા પપ્પાએ એક્સ્ટ્રા માઇલેજ દોડવું પડે છે, એટલે પપ્પા ઘરમાં સમય નથી આપતા. પેરેલલ વાત કરવાનું રાખો. આપણે પતિ સાથે થયેલા ઝઘડા છે એ કહીએ દીકરીને, પણ પતિએ આપણને મનાવવા માટે એમ કીધું કે ઓલો સેલ આવ્યો તાર સાડી લેવી હોય તું લઈ આવજે, એ આપણે ન કહીએ, સારી વાત ન કહીએ પપ્પાની કે પુરુષની. એટલે છોકરીના મગજમાં પુરુષની વ્યાખ્યા જ ખોટી બંધાય. અને એક વસ્તુ આપજો કે લાલચથી જ છેતરામણી શક્ય છે આ જગતમાં. તમે લાલચમાં જાઓ, એ સમયની હોય, પ્રેમની હોય કે મોબાઈલના રિચાર્જની હોય. અને અહીંયા બેઠેલી તમામ દીકરીઓને એક વિનંતી છે. એક પિતા હતા મરણ પથારીએ, એકની એક દીકરી હતી, કોના આધારે મૂકીને જવી એવી સતત બાપને ચિંતા. પથારીમાં પથારી વર્ષ બાપે સતત એવી ચિંતા કર્યા રાખે કે યાર છેલ્લા દિવસો છે, જગત ખરાબ છે, તો મારી દીકરીને હું કોના આધારે મૂકીને જાઉં. બેટા બહુ જ શાંતિથી સાંભળજો આ વાત. એટલે એના પપ્પાને એમ થાય કે એકાદ એવું જ્ઞાન, એવી શીખ આપીને જાઓ કે મારી દીકરી મારા પછી પણ આ સમાજમાં સર્વાઈવ કરી શકે. એના પપ્પા કરચલીવાળા હાથે પોતાની દીકરીને ઘડિયાળ આપે છે કે આ ઘડિયાળ જાને, આપણા બાજુમાં ઓલા કરિયાણાવાળા ભાઈ છે ને, એને જઈને પૂછને કે આ ઘડિયાળ વેચીએ તો કેટલા રૂપિયા આવે. તો ઓલે કરિયાણાવાળા પાસે જાય છે, પિતાએ કીધું એટલે દીકરી તરત જાય અને પૂછે કે આના કેટલા આવે. એટલે ઓલો કરિયાણાવાળો હોય છે એની બુદ્ધિમત્તી પ્રમાણે એ ઘડિયાળને ઊંચી નીચે આમથી આમ કરીને એમ કહે છે 200 રૂપિયા દઈ કે.
જાય છે પાછો અને પપ્પાને એમ કહે છે, કરિયાણાવાળા ભાઈએ આ ઘડિયાળના 200 રૂપિયા કીધા છે. પછી પપ્પા કે એમ કામ કર, આ તો બહુ ઓછા કહેવાય, તું ઓલા કોફીવાળાને ત્યાં જા, એ આના કેટલા કહે છે. દીકરી તરત એ કોફીવાળાને ત્યાં જાય છે કે આ ઘડિયાળના કેટલા આવે? ઓલો થોડોક આમથી આમ જોવે છે, એમ કહે કે 501 રૂપિયા જેવું અમે આપીએ, આનાથી વધુ ન મળે આ ઘડિયાળનું. પાછી આવે છે, એ કે પપ્પા 500 રૂપિયા કીધા છે આ ઘડિયાળના. પછી એમ કહે છે કે ઓલો એક કામ કર ને, ઓલો ભંગારી છે ને એને ન્યા જા, કદાચ એને ખબર પડે કે આ ઘડિયાળ કેટલી મહત્વની છે. એ છોકરી ભંગારીને ત્યાં જાય છે અને આ વખતે છોકરી થોડી કંટાળી ગઈ હોય છે કે વારા ઘડીએ વેચવી નથી ઘડિયાળને, હું ભાવ જ પૂછાવ્યા રાખે છે પપ્પા. એ ભંગારી એમ કહે છે કે અમે લગભગ 801 રૂપિયા આપ્યા, હાલ ચાલુ નથી ને હાવ જૂનું છે, પણ તોય 800 રૂપિયા આમ જેવું અમે તમને આપીએ આ ઘડિયાળ. દીકરીના પપ્પાની પાસે રાજી થઈને એમ કહે છે કે ઓલા 200 ને 300 ને 500 કરતા 800 રૂપિયા દે છે, અહીં વેચી જ નાખો ઘડિયાળ. એટલે છોકરીના પપ્પા એમ કહે છે કે છેલ્લી વાર, બસ હવે જ નહીં, હવે જે ભાવ આવે ને એમ આપણે વેચી નાખશું. આપણા શેરીના નાકે એક એન્ટિક વસ્તુવાળો માણસ છે, એની ત્યાં તેના ઘડિયાળ આપને. છોકરી બહુ હસતા હસતા, એને એમ થાય કે આવે તો વેચી જ નાખવાની છે. એન્ટિક શોપવાળાને ત્યાં જાય, પારખું માણસ હોય છે, જોહરી જેવું, જેને ખબર પડી જાય કે આને હીરો કહેવાય ને આને પાણો કહેવાય. એ તરત ઘડિયાળ હાથમાં લઈ, હજી તો આમથી આમ કાંઈ જોતોય નથી, એ ઘડિયાળ જોઈને એવું કહે છે કે અમે આને 1 લાખ રૂપિયા આપીએ, કારણ કે આ બહુ જ જૂની એન્ટિક ઘડિયાળ છે, હવે તો મળતી પણ નથી, એવી રેર ઘડિયાળ છે, આને 1 લાખ રૂપિયામાં આપીએ. દીકરી બહુ હસતી હસતી પપ્પા પાસે જાય કે 200, 300, 500, 800 કરતા લાખ રૂપિયા ઘડિયાળના આવે છે, હવે વેચી નાખો. ત્યારે એ મરણ પથારી રહેલો બાપ પોતાની દીકરીના હાથમાં એ ઘડિયાળ મૂકીને એવું કહે છે કે બેટા, તારી જાત એવા વ્યક્તિને સોંપજે કે જે તારી સાચી કિંમત કરી શકે, જેને ખબર હોય કે આ લાખ રૂપિયાની વસ્તુ છે, 300ની નહીં, 200ની નહીં, 800ની નહીં. અહીંયા બેઠેલી તમામ દીકરીઓને વિનંતી છે કે જાત એવા વ્યક્તિને સોંપવી કે જેને તમારું મૂલ્ય ખબર હોય. અને તમારા માતા પિતાને તમારું મૂલ્ય ખબર છે ને, એટલે પાત્ર નક્કી કરે છે કે આ લાખની કિંમત સમજી શકે એવું વ્યક્તિ છે. તમારી આઈલાઇનરો બગાડે ને એવા પુરુષ સાથે ન જવાય, એવા વ્યક્તિ સાથે સંબંધ ન જોડાય. આખું દિવ્યેશભાઈની આખી વિચારધારા એ જ છે કે તમારામાં રહેલું શક્તિપણું તમે ઉજાગર કરી શકો ને આવતા દિવસોમાં તમે એક પણ રીતે દુઃખી ન થાવ એની તમને કેળવણી આપવી છે, એવા વિચાર આપવા છે. અને સંસ્કાર છે એ કે બેટા બહુ એવું મોટું ટોપલું નથી. તમને મને ને અંકિતાબેનને સાંભળીને તમને એવું થાય કે આ બે સ્ત્રીઓ તો એવું નક્કી કરે છે કે અમારે જીવવાનું જ નથી, અમારે આજ બધું કર્યા રાખવાનું, સહન જ કર્યા રાખવાનું. નહીં, તમે ખુલીને જીવી શકો, તમારા સ્વપ્નમાં તમે ઇન્વેસ્ટ કરી શકો. એટલા માટે કહીએ છીએ કે જગત તો આવું કાળું જ છે.
અહીંયા આટલી જ ખરાબી છે, એની વચ્ચેથી તારે કેમ પસાર થઈ જવું એટલું જ અમારે શીખવાનું. અને સિઝન છે કાદવમાં કમળ ખીલવાની, તમારો ખીલી જશે. હે, સાદી ઘટના છે. અત્યારે તમે કોઈ પાસે પાણીની બોટલ, ઓકે, આ પાણીની બોટલ નાની છે, આ પાણીની બોટલ તમે શોપવાળા પાસેથી લ્યો ને તો એને 10 રૂપિયા લે. ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમમાં એ પાણીની કિંમત, પાણીની બોટલની કિંમત 20 રૂપિયા હોય. મલ્ટીપ્લેક્સમાં જાઓ તો એ પાણીની બોટલની કિંમત 50 રૂપિયા હોય. 5 સ્ટાર હોટલમાં જાઓ તો એ કિંમત 100 રૂપિયાની હોય. એરપોર્ટ ઉપર જાઓ તો એ જ પાણી, એ જ બોટલ, એ જ કંપની 150 રૂપિયા લે અને આપણે દેવા પડે. એનો અર્થ એ છે કે તમે ક્યાં ને કોની સાથે છો ને એના આધારે તમારું મૂલ્ય વધશે. કોની બાજુમાં ઊભા રહ્યા છો ને, કઈ જગ્યાએ ઊભા રહ્યા છો ને, એના આધારે તમારું મૂલ્ય તમે વધારી શકો. બાકી પાણી એ ઈ, બોટલ એ ઈ ને કંપની એ ઈ, ભાવ કેમ વધી જાય છે? અને દઈએ જ ને, કારણ કે આપણને ખબર છે કે આ જગ્યા છે ને જેવી તેવી નથી, જેની બાજુમાં બોટલ ઊભી છે ને એ જેવી તેવી નથી, બાકી પાણી જ છે. એમ તમે એવી જગ્યાએ જઈને ઊભા રહ્યો કે તમારું મૂલ્ય વધતા જાય. તમે ધોળા હો કે કાળા, લાંબા હો કે ટૂંકા, દેખાવડા હો કે ન દેખાવડા. અને અહીંયા બેઠેલી તમામ દીકરીઓને વિનંતી છે કે બ્યુટી પાર્લરની બદલે લાઇબ્રેરીમાં થોડુંક ઇન્વેસ્ટ કરવાનું રાખો, મેન્ટલ મેકઅપ કરો, જેથી કરીને જગતે તમને જોવાની નહીં, તમને સાંભળવાની મજા આવે. જે પુરુષ તમારા દેખાવના આધારે તમને જજ કરે છે ને, એ પુરુષ તમને જોવે છે, તમને સમજતો કે સાંભળતો નથી. તમારે એ કરવાની જરૂર છે. આ જગતમાં કોઈ પુરુષ છે એના તમે એવા વખાણ સાંભળ્યા? દેખાવડો છે, રૂપાળો છે, ધોળો છે, ઊંચો છે. આપણે સીધું એમ કે ભણેલો છે, નોકરી છે, ગાડી એની છે. જો તમે સમોવડીની ઝંડો લઈને નીકળ્યા હો તો પેરેલલ આય લઈને નીકળો, સફળતાનો લઈને નીકળો, ડિગ્રીનો લઈને નીકળો, શિક્ષણનો લઈને નીકળો. અને શિક્ષણમાં તો અત્યારે ઘણી બધી હદે આમ તમે જુઓ તો મહિલાઓ કરતા મહિલાઓ જ આગળ છે. ડખો જ હવે તો થોડો કોણ ત્યાં થઈ ગયો છે. એના બદલે થોડું જાતમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું રાખો. આટલા બધા ખભા ઉતરી ગયેલા નીરસ થઈને જીવવાનું ને બદલે થોડા ખભા ઊંચા કરીને ચાલો. એવું તમે આ જગતમાં એક પણ કામ નથી કર્યું કે જેના હિસાબે તમને શરમ આવી જોઈએ. અને અહીંયા બેઠેલી સમાજની તમામ વ્યક્તિઓને એક નમ્ર વિનંતી છે કે જ્યારે જ્યારે સમાજની કોઈ દીકરીની એકાદ ભૂલ તમારી નજરની સામે આવે તો એને ફોરવર્ડ ન કરવાની હોય. બિનજરૂરી સીસીટીવી કેમેરા બનવાનું બંધ રાખો. ભાવનગર મહાનગરપાલિકાએ ચોકે ચોકે ગોઠવ્યા છે.
અને તમારા બાર નથી પડ્યા એટલું જ. ફોરવર્ડ કરવાના બદલે જે ઘરમાં આવી સ્થિતિ બની હોય ને ત્યાં મોટો ભાઈ કે મોટી બેન થઈને ઊભા રહ્યો કે તમારી આ મુશ્કેલીમાં અમે તમારી સાથે છીએ. આમાં કોઈ આખા પરિવારે આત્મહત્યા ન કરવાની હોય, આ તો સામેવાળાએ આત્મહત્યા કરવાની, કોકનો વિશ્વાસનો ભંગ સામેવાળાએ કર્યો છે, એ તો બેટા શ્રદ્ધા મૂકી તો માણસ તરીકે જીવી છો. પણ આપણે બધા એવા પરિવારની બાજુમાં જવાના બદલે ચાર જણને ફોન કરીએ અને બહેનો ખાસ, શું નવીનમાં? એટલે એમ કે કાંઈ નહીં, લે તે તમને કઈ ખબર જ નથી લાગતી, ફલાણા ભાઈના ઘરે ન થયું. સાચું કહો, હસવાની નહીં, આવું જો આપણે કરતા હોય તો દુઃખની વસ્તુ છે. ઈશ્વર સૌનું ઢાંકીને બેઠો છે ને એની કરુણા છે. આપણે સારા છીએ એવું માની લેવાની જરાય જરૂર નથી. આવી ઘટનાઓ બને તો માણસ તરીકે આપણું છે કે એના ઉપર ધૂળ નાખવાની હોય અને વૃક્ષ વાવી દેવાનું હોય, કે જેથી કરીને સભ્યતાને એના ફળ મળે. એ કેટલોમાં હળો હતો ને ખબર ન પડે. આ તો એવી દીકરીનું થતું હોય, બે જણા રિવ્યુ પૂછે તો આપણે આમ તો બધું સારું છે પણ છતાં તપાસ કરી લેજો. આ એક વાક્ય છે આખું જિંદગી બગાડી નાખે. સમાજ એકઠો કરવાનું આખી આ ઝુંબેશ જ એટલા માટે છે કે સમાજમાં એકાદ આવી ભૂલ થાય તો સમાજ સાથે રહીએ, પાસે રહીએ અને પડખે રહીને. સાહેબ, આ જગત તો ભણકારાનો પ્રદેશ બની ગયો છે, હોંકારા દેતા થોડાક થાવ. કે અડધી રાત્રે તમારે કોકને ફોન કરવો હોય તો ચાર પાંચ પાત્રો એવા તમારી આજુબાજુ હોય કે આવી મુશ્કેલીમાં બાજુમાં રહીએ. અને ખાસ કરીને સ્ત્રીઓને કહું છું, ફરીવાર સ્ત્રીઓને જ કહું છું કે જ્યારે આવી સમાજમાં દુર્ઘટના બને તો એની માને, એની બેનને, એને ભાભીને બહાર નીકળવાનું અઘરું પડે ને, તમારી તીક્ષ્ણ નૈણોને છે ને થોડાક નીચા રાખો. એવી વેધકતા જરાય સારી નથી કે જે કોઈકને નીચે જોઈને તમને આનંદ આવતો હોય. જે કોકને પડી જવાથી, કોકના પડવાથી તમને આનંદ આવતો હોય તેને વિકૃતિ કહેવાય, આનંદ ન કહેવાય. મને ભૂખ લાગે અને હું ખાઉં એ મારી પ્રકૃતિ છે, ઈશ્વરે બતા આપેલી વાત છે. પણ તમને હું ખાતા જોઉં ને તમારામાંથી હું બટકું લઈ લઉં એને વિકૃતિ કહેવાય. પણ હું ખાતી હોઉં ને મારા આંગણે કોઈક ભિખારી આવે ને માગે ને મારી અડધી રોટલી એને આપી દઉં એને જ સંસ્કૃતિ કહેવાય. સંસ્કૃતિ બચાવવાનું એક બીજું કારણ માત્ર દીકરીઓ નથી, આપણે થોડુંક બદલાવાની જરૂર છે. મા બાપ તરીકે આપણા ઉછેરમાં પણ અને સમાજ તરીકે. સમાજ એટલે હું, બીજું કોઈ નહીં. આપણે એવું માનીએ કે સમાજ એટલે આ બધાય, હું નહીં, હું તો સરસ માણસ જ છું. આપણે કોઈ દી કોઈનું કરીએ જ નહીં, ખાલી ફોરવર્ડ મારીએ, બીજું કંઈ ન કરીએ.
અને ફોરવર્ડ મારો ને ત્યારે થોડુંક ધ્યાન રાખો કે કેટલું સાચું ને કેટલું ખોટું છે. હવે તો જે આખી એઆઈ વાળી સ્થિતિ આવી ને એમાં તમે ખબર નહીં પડે કે આ કયા સાચા ને કયા ખોટા. તમને ખબર હશે, હમણાં થોડાક વર્ષ પહેલા એલન મસ્કને આમાંના યંગસ્ટર્સ ઘણા બધા ઓળખતા હશે. એલન મસ્કનો એક ફોટો કીર્તિબેન ટ્વિટર પર આવ્યો કે જેમાં એણે શેરવાની પહેરી હતી અને આપણે વોટ્સઅપમાં, યુટ્યુબમાં, ન્યૂઝ ચેનલોમાં છપાયું કે તમે જો, આપણે બધા લગ્નમાં પેન્ટ પહેરીએ છીએ, સૂટ પહેરીએ છીએ, આ એલન મસ્ક છે શેરવાની પહેરે છે, એલન મસ્ક શેરવાની પહેરે છે. ડીપીમાં મુકાઈ ગયું, સ્ટેટસમાં મુકાઈ ગયું, સંસ્કૃતિ બચી ગઈ, સંસ્કૃતિ બચી ગઈ. એલન મસ્કે પોતાના એકાઉન્ટમાંથી, ટ્વિટરમાંથી કીધું કે આ એઆઈ છે, મેં જિંદગીમાં કોઈ દી શેરવાની પહેરી નથી, આ મને પહેરાવડા મોર્ફ કરેલો ફોટો છે. એવી સ્થિતિની અંદર કોઈક આવા ફોટા, કોઈક આવી તકલીફો આવે તો એ સમયે ખુલ્લા દિલે સત્ય શું છે એ જાણવાનો પ્રયાસ કરો. આપણે અત્યારે ઘણા બધા તમે જોતા હશો, ન્યૂઝમાં પણ એવું જોવું છે કે ફલાણા ભાઈયા સાથે આવું સ્કેમ થયું, ફલાણા બેન સાથે એવું સ્કેમ થયું. તમને ક્યારે સમજાય છે કે બધું શું કામ થાય છે? થોડી દીકરીઓને આ બાબતે અવેર પણ કરો. ઇન્સ્ટાગ્રામના મેસેન્જરમાં એક એપ છે કે તમે ઇનબોક્સમાં મેસેજ કરો, એમાં એક વિડીયો કોલ આવે, એટલે બાય ક્યુરિયોસિટી આપણે ફોન ઉપાડીએ. હવે તમે ફોન ઉપાડો છો ને ત્યાં તમારો પહેલો ફોટો તો આવી ગયો. પછી પહેલા પ્રશ્ન તમને ખબર પડી જાય કે આ ખરાબ વ્યક્તિનો ફોન છે, એટલે તમે કટ કરી નાખો. પણ તમારો ફોટો આવી ગયો છે અડધી રાતનો. પછી એમાં ધીમે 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 મોર્ફિંગ ચાલુ થાય, આજુબાજુનું બધું ચાલુ થાય અને પછી બ્લેકમેલિંગ શરૂ થાય. અને એમાં સૌથી વધુ આપણને ખબર છે કે વૃદ્ધોની તકલીફ થઈ જાય અને પછી આવું બધું બ્લેકમેલિંગ વાળું બહાર આપે એટલે આપણે એમ કે દાદાને હજી છૂટતું નથી. પણ કોઈ એવું નથી વિચારતું કે અડધી રાત્રે વૃદ્ધ માણસો સાથે વાત કરવા વાળું કોઈ નથી ને, એટલે કોઈ પણનો ફોન આવે ને એટલે ઉપાડાઈ જાય છે ફોન. એના બદલે આવી દુર્ઘટના ક્યારે પણ સ્ત્રી સાથે બને, પુરુષ સાથે બને, છોકરી સાથે બને, જાહેરમાં તમે જ સમાજમાં પાડી દો બહાર કે આવું મોર્ફિંગ થયેલું છે, સાવચેત રહેવાનું. ઓલી જે નાની નાની ધાણીઓ ફૂટ્યા રાખે ગામમાં અને શેરીઓમાં, એના બદલે આવું બધું કરવાના બદલે સ્વસ્થતાથી આ સમાજની તમામ દીકરી વટથી બહાર નીકળી શકે. અને ભૂલ કરવાનો અધિકાર ખબર નહીં 21મી સદીમાં જેટલો આપણે દીકરાને આપીએ છીએ એટલો દીકરીને કેમ નથી આપતા? મેં કીધું એમ કે ઓલો રમીમાં રમી ગયો હોય એને ખાડા ખોદવા ન મોકલીએ, ભણતી દીકરીને ઉઠાડીને એમ કે બે ઘરના કામ કરવા જા ભાઈ, ઉઠમણું કર્યું છે આપણું. અને અત્યારની સૌથી વધુ મોટી તકલીફ એ છે કે સમાજમાં જેને આપણે આઇકોન ગણીએ છીએ, જેને આપણે મહાન ગણીએ છીએ, જે ઋતિક રોશન, ઓલું કહો ના પ્યાર હૈ વાળી એક સિચ્યુએશન હતી, એ ગીતની અંદર આ એક ગીત હતું કે જેમાં એણે આમ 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 હાથનો એક સ્ટેપ લેવાનો હતો માઇકલ જેક્સન જેવો. એ એક સ્ટેપમાં મિતુલભાઈ, એક સ્ટેપમાં એણે 18 કલાક પ્રેક્ટિસ કરી, 18 કલાક.
જે પોતાના પિતાનું ફાઇનાન્સ કરેલા ફિલ્મમાં હીરો તરીકે આવેલા વ્યક્તિ એક સ્ટેપ માટે 18 કલાક મહેનત કરે અને એ આપણા સંતાનોને એમ કહો ઘરે બેઠા લ્યો ને રમી રમ્યા રાખો, છાપાથી પત્તા રમ્યા રાખો, એ આપણને એમ કે રમી રમો. જે ધોની કાળો થયો ગ્રાઉન્ડ ઉપર, એ ધોની આપણને એમ કે ક્રિકેટ રમો મોબાઈલ ઉપર, ક્રિકેટ રમો મોબાઈલ ઉપર, અને લાખો રૂપિયા આપણા સંતાનો એમાં જાય. અને ક્યારેક મા બાપ તરીકે સંતાનોની આવી ભૂલ છાવરવાના બદલે ખુલ્લી પાડો.